તો ડબલ દેખાય છે.
ક્યાં ડબલ દેખવાનું?
એક આમાં અને એક આમાં. રિયલમાં આમાં ડબલ દેખાય.
બધાયમાં ડબલ હશે.
બધા એમ સિરત.
આ બધાય પથરા.
ના ના, આમાં ડબલ દેખાય છે. જો ગાઈસ, રંભા બેસી છે ઓપરે ને દેખાય છે આઈકન. જો તમને રિયલમાં બતાવું, ડબલ ડબલ
માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે સવારના વાગી ગયા છે નવ અને આ બાજુમાં દિશુબેન માટે મેં કરી છે દાળ ઢોકળી. આ બાજુ અનુબેન પણ રંબા આવ્યા છે, આ બાજુ ગવી આવ્યા છે રંબા. દાળ ઢોકળી તૈયાર થઈ જશે અને રોટલી બનાવવાનું ચાલુ છે. શાક હજુ ફુલાવરનું હવે બનાવવાનું, ભાત હવે મેળવાના છે. આ બાજુમાં વિવેકભાઈ બેઠા બેઠા રમે છે. ગવી શું લઈને આવ્યા? એટલે તારી નૂડલ્સ લઈને આવ્યા. એક બાજુ આજ પોણી ઘણા દાડે આવ્યું છે, પોણી બધું ખાલી છે, પોણી ભરવાનું બાકી છે, હજુ નાવા ધોવાનું પણ બાકી છે. ચમ મસ્તી કરો ને, મસ્તી ચમ કરો? તો ફટાફટ રોટલી બનાવી દઉં, હજુ શાક બનાવવાનું બાકી છે. તો આપણે રોધવાનું પતી ગયું ને નહીં ધોઈ નાખ્યા છે અને હવે ખાવાનું બાકી છે, તો હવે ખાઈ નાખા. થોડાક થોડાક કપડાં સુકાણા તે બધા થોડાક હંકેલી હંકેલી દીધા છે. હજુ આ બધા લીલો છે.
ડબલ દેખાય છે.
ક્યાં ડબલ દેખવાનું?
એક આમાં અને એક આમાં. રિયલમાં આમાં ડબલ દેખાય.
બધાયમાં ડબલ હશે.
બધા એમ સિરત.
આ બધાય પથરા.
ના ના, આમાં ડબલ દેખાય છે. જો ગાઈસ, રંભા બેસી છે ઓપરે ને દેખાય છે આઈકન. જો તમને રિયલમાં બતાવું, ડબલ ડબલ. બે બાયડી છે આપણે હો, સેમ ટુ સેમ છે.
હાય હાય
જો એક આ બાજુ બેઠી છે ને એક આ બાજુ બેઠી છે. આમ શકલ છે સેમ ટુ સેમ.
તો ફાઇનલી ગાઈસ, વાગી જશે કેટલા? એક વાગી ગયો છે ને આપણે અત્યારે ગયા હતા કોમે, કોમેથી આવી ગયા છે જમવા. જમવામાં આજે રંભા મસ્ત ફુલેવરનું શાક બનાવ્યું છે ને દાળ ઢોકળી કરી છે ને ગવાના રોટલા છે. અને તું શું કરે? તું શું કરે? ફોફા વેણે છે. તો જો ગાઈસ, રંભા બેઠી બેઠી વેણે છે. ક્યાં જાવું હે તારે? શું કરવા દુકાન જાવું?
હા, પૈસા લેવા.
પૈસા દુકાન ક્યાં કન મળે વળી? હા, પડી પડશો હેઠા પાછા. જો ગાઈસ, આપણે જઈ રહ્યા છે કામે ને દઈશું ને આપવું છે દુકાને ને આપણે દઈશું લઈ જાય નહીં. આ પડ્યું છે આપણું બાઇક ને આપણે જવું છે કામે. હારો, મેં વાતો કરા ફટાફટ ઉઠ.
આજે અમારે બનાવવાના છે ભરેલા રીંગણા. અમારા વિવેકભાઈ સિંગના દોણા કૂટે છે. ખોરડીમાં નાખવાના હતા, ખોરડીમાં. હજુ તો ચાર હવે વાગે છે, પણ તકડી બધો મસાલો તૈયાર કરીને રાખો, પછી સિંગ કૂટી નાખો, પછી રીંગણા ભરવાના છે. આજે અમારા વિવેકભાઈ ભરેલા રીંગણા નથી ભાવતા. ભાવે ભાવે? અને મેં તો ના પાડી. ના હો ભાઈ, ભાવે છે. અમારા વિવેકભાઈ આ પાડે છે એટલે ભાવે છે. આજ તું બધું ખાવાનું બનાવી દે હો બેટા વિવેક હો. પેલા ખાટલામાં સડીને ચાર્જિંગની પીનું મોઢામાં કાલકાલ કરે છે અમારા વિવેકભાઈ. ચાર્જિંગની પીન છે મોઢામાં. હે એ તારી બધું વેરી નાખ્યું. આવું થોડું કામ કરવાનું હોય. લાય, એટલા બધા એમાં નતા નાખવાના. લંગડી લંગડી બેન આયા, લંગડી બેન. એટલા ગોડા છોકરા શું કામ આમ કરે છે? પણ એવી રીતે નહીં કૂટવાના ઊંધા. એટલે શું મંડળ્યો હે બાપા? આમાં વળી જે હોય છોકરો ગોડા જેવા. પાછા પાડી દીધા બધામાં ભર દે, પાછામાં ભર દે. હું જેટલા કૂટવા છે ને એટલા જ રાખું. આ બધા વેણી વેણી ઓમાં નાખી દે. અહીં બધા વેણી ઓમાં નાખી દે. એક એક દોણો બધો વેણી લે મારી. હા, રિંકુન કે અમે આજ શું ખાવાનું બનાવવાનો? તો આટલા આપણે શીંગના દોણા કૂટીને તૈયાર કરી નાખ્યા છે. અચ્છા, એટલે બધું રમણ ભમણ કરી દે છોકરા.
ઢાબામાં ના જાતો એ ચકી એ ઓલા ઢાબામાં સડવા જાય રે, માર દીધું તાર. વિવેક જાય ઢાબામાં આખા લોહણ આખું બધું વેરી રમણ ભમણ કરીને ગયો. ચકી પેલા જાય, ચકી ઢાબામાં જાય. આલે હેઠી ઉતર ને છોડી. આ પેલો ભૈલો આવે, ઉતરે લંગડી, તું હેઠી ઉતર. ભૈલો આવે, પડી જશે છોડી વાર. ઓય બધું
તો જો ગાઈસ, અમે રંભા અત્યારે શું કરો છો? શું ભરો?
ભરેલા રેગણા
હમ ત્યાં શું નાખ્યું? સણા હે કે અડદ?
મઠ મઠ
મઠ મઠ નાખીને સંભાળ્યા કરે છે ને ત્યાં ઘડા આપણે કરી નાખીશું. ફોન ચાર્જ છે ત્યાં ઘડા નાવા ધોવાનું પટી જાય પછી તમને વ્લોગમાં બતાવીએ. તો એટલે મિત્રો, છાંટ પડી જશે, અંધારું થઈ જશે ને ગોળા બોળા ચાલુ કરી નાખ્યા છે ને આપણે જમવા પણ બેસી જશે. આ બાજુ આ બાજુમાં દિશુબેન છે,
ચલો ખાવા
ચલો ખાવા.
તાર ખાય જ છે, શું કરેલા જો. આજે આજે તો મસ્ત ભરેલા રેંગણાની પથારી ફેરવી નાખી છે.
બેઠા હો.
એ નહીં જમ.
આ ફેંદી ના જવા પડે, આખા રહેવા પડે.
આખા રે તો કાસા રે મારા બાપ.
એ કાસા થોડા સારા લાગે. આ બાજુ રીંગણ ભરેલા, આ બાજુ ખીચડી છે, ઘઉં અને બાજરા રોટલા. એ ખાઈ રે.
હમણાં આમ તાકો આખું રેગણું રે ને પછી બે રડા કાચું રે, આખું સડી જવું પડે તો ખાવાની મજા આવે.
હા હમ હો આમાં ગાઈસ છે દાળ ઢોકળી અને ફુલેવરનું શાક છે, જો આ રીંગણા છે. તો ચલો મિત્રો, ફટાફટ ખાઈ લઈએ. ખાઈ પીને જવાનું છે દૂધ લેવા. नहीं बेटू, तुम कहाँ पे आएंगे?
आएंगे हम
गारा पे? इधर नकरा गारा पड़ा है।
हम आएंगे ना।
हाँ तो, तो चारे उधर आएंगे, चारे उधर आएंगे।
आएंगे आएंगे आएंगे।
આ જો આ મકા નોકરી પાછું તો
ए ખાઈ રે મથુરિયા.
આવને આગુ આવને આગુ.
શું એ નહીં આવતું એવું તો શું થાય? દાળ દાળ ઢોકળી હાથમાં નહીં આવતી તે ફોન સામે તાજે ત્યાંથી હાથમાં આવે. ખાવાનું કરો, ખાવાનું કરો. નહીં તાર મમ્મી તને ચાલુ કરી દીધું છે.
હા તો તમે તો ખાવાના બેહો, તમારે વાટ જોવું.
ના ના, ખાઈ રહ્યો ને મમ્મી ક્યાં કાંક વાટ જો કોઈ દાડો જોવાની જ નહીં ને. તો તે માતાજી મિત્રો, ફાઇનલી રાત થઈ ગઈ છે, વાગ્યા છે સાડા નવ ને આપણે સવારે બીજું કરીને થોડી વાર ફોન જોયો તો તો ગાઈસ હવે આવે છે એવું. તો આપણે વિડીયોનું એન્ડિંગ કરી દો. તો આજનો વિડીયો મિત્રો આપણે અહીંયા પૂરો કરશું. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલ પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું આવા જ એક નવા વિડીયો અંગાથે. ત્યાં ઘણા જય માતાજી.